Surat ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. છેલ્લા 10 વર્ષથી નાસતા ભાગતા બિશ્નોઈ ગેંગના વોન્ટેડ આરોપીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. બાતમી મળતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચે તેલંગાણાથી 20 ગુનામાં ફરાર આરોપીને ઝડપી લીધો. મહત્વનું છે કે ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં બિશ્નોઈ ગેંગ મોટા વાહનોની ચોરી કરતી. 11 જાન્યુઆરી 2018ના રોજ અમદાવાદ પોલીસ પર અડાલજ ચેકપોસ્ટ પાસે આરોપીએ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું અને એક પોલીસ અધિકારી પર કાર ચઢાવવાનો પણ કર્યો હતો પ્રયાસ. જો કે જે તે સમયે બિશ્નોઈ ગેંગના સાગરીતોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે મુખ્ય આરોપી ભાગવામાં સફળ રહ્યો હતો, જેની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરી લેવામાં આવી છે ધરપકડ.
2018માં જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો માહિતી મળી હતી કે આ બિશ્નોઈ ગેંગ ચોરીની ગાડી લઈને અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો આ લોકોએ નાકાબંધી કરી અને નાકાબંધી દરમિયાન આ જો ગેંગનો માણસો હતા, જેમાં જીપમાં બેઠેલા રૂપનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધો, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો, તો ત્યાં જઈને ક્રાઇમ બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી.